ઓમ નમો નારાયણ. Aru'z Kitchenમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવીશ રીંગણાનો ઓળો. આપણે એક કિલો રીંગણા લીધેલા છે. એને આપણે આ રીતે એના એક કાઢી નાખવાના, પછી ચાકુથી એમાં આ રીતે આમ હોલ કરી દેવાનો છે. પછી આપણે ગેસ ઉપર શેકવાના છે. આ રીતે ગેસ ઉપર રીંગણાને શેકવાના છે. બધા રીંગણા આપણે આ રીતે શેકી લેવાના છે. આ રીતે બધા રીંગણ શેકી લેવાના છે આપણે. આ રીતે આપણે બધા રીંગણને શેકી લેવાના છે ગેસ ઉપર. રીંગણ બધા શેકાઈ ગયા છે. જે હવે આપણે આની બધી છાલ કાઢી લેવાની છે. આ રીતે આપણે બધામાં છાલ કાઢી લેવાની. સેજ પાણી રાખવાનું એટલે આ સાફ થઈ જાય. આ છે ને આ રીતે એક વાટકીમાં પાણી રાખવાનું એટલે આપણે ગરમ ના લાગે અને આ બધી છાલ નીકળી જાય અને સાફ થઈ જાય સરખું. આ રીતે આપણે બધા રીંગણની છાલ કાઢી લઈશું. આપણે આ રીતે બધા રીંગણની છાલ કાઢી લીધી છે. હવે આને આપણે વચ્ચે ચેકો પાડીને જોઈ લેવાનું, બરાબર થઈ ગયું છે. અને આને આ રીતે કટ કરી લેવાનું. ચાકુથી આ રીતે કટ કરી લેવાનું છે. આ રીતે આપણે બધા રીંગણ કટ કરી લેવાના છે. આ રીતે આપણે બધા રીંગણ કટ કરી લીધેલા છે. આ રીતે મિક્સ કરી દેવાનું. હવે આપણે એનો વઘાર કરવાનો છે. બધું આ રીતે કટ કરી લીધેલું છે. હવે આપણે એમાં આપણે નાખશું આ ત્રણ નંગ કાંદા લીધેલા છે, બે નંગ ટમેટા અને આ લસણ વાટેલું ત્રણ ટેબલ સ્પૂન, ત્રણ ટેબલ સ્પૂન આદું અને આ બે ટેબલ સ્પૂન મરચાં અને વઘાર માટે તેલ બે ચમચા.
પછી એક ટેબલ સ્પૂન નમક, અડધી ટેબલ સ્પૂન હળદર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું, થોડીક હિંગ અને આ બે ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું. હવે આપણે ગેસ ચાલુ કરશું. એમાં આ રીતે કઢાઈ મૂકી દઈશું. હવે આપણે કઢાઈ મૂકેલી છે, એમાં તેલ નાખીશું. તેલ ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થાય એટલે એમાં આપણે હિંગ નાખવાની છે, પછી લસણ નાખવાનું છે, પછી મરચાં નાખવાના, પછી આદું નાખવાનું છે. થોડીક વાર સાતળવાનું. એક મિનિટ ખાલી એને ફેરવવાનું આપણે. પછી એમાં ડુંગળી એડ કરવાની, મિક્સ કરવાનું. આને થોડીક વાર પાકવા દેવાનું. થોડી આપણે ડુંગળી થોડી લાલ થવા દેવાની છે, ત્યાં સુધી રાખવાનું. હવે આપણે હળદર નાખી દઈશું, ધાણા જીરું નાખી દઈશું, નમક એડ કરી દઈશું. નમક વધારે ઓળામાં જોઈએ એટલે પછી હવે આપણે આમાં લાલ મરચું નાખી દઈશું. બે ચમચી આપણે લીધેલું છે. એને થોડી વાર મિક્સ કરી પછી આપણે એમાં ટમેટા એડ કરવાના છે. આ મસાલો બધો આમાં તેલમાં પાકી જાય તો પછી આપણે એમાં ટમેટા એડ કરવાના છે. હવે એને મિક્સ કરી દઈશું આપણે. હવે ટમેટાને થોડી વાર પાકવા દેવાના છે. ટમેટા આપણે છાલ કાઢીને લીધેલા છે એટલે ચડવામાં બહુ વાર લાગશે નહીં. તો ટમેટા પાકી ગયા છે. હવે આપણે એમાં રીંગણા નાખી દઈશું. હવે આપણે આ રીતે મિક્સ કરી દેવાનું છે. બધું આ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે તૈયાર છે આપણો રીંગણાનો ઓળો. તમને જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને બેલ આઇકનને દબાવવાનું ના ભૂલતા.